મારી રજૂઆત એ છે કે મારું દોઢ વર્ષથી ફર્નિચરનું કામ ને બધું ચાલે છે આજે જ હું શિફ્ટ થઈ છું આ ફ્લેટે બરાબર દોઢ વરસમાં બિલ્ડર મારા ફોન રિસીવ કરતા નથી અમારી જે કંઈ બી હોય આજે અમારે સામાન શિફ્ટ કરવાનો હોય તો અમારી જે કાર લિફ્ટ હોય એ બી વર્કિંગ કન્ડિશનમાં નથી એટલે દોઢ વર્ષમાં હું સખત હેરાન થઈ છું અને અત્યારે બી આજે હજી અમે લોકો અહીંયા શિફ્ટ થયા તો અત્યારે ઇલેક્ટ્રિસિટીમાંથી કોમનનું હોય એ લાઈટ કનેક્શન કટ કરી ગયા છે મારા જે સાસુ સસરા છે એલ્ડર છે બરાબર ની એજ છે એ લોકો દસમા માળ સુધી કઈ રીતે ચડે નાના બચ્ચાઓ એને સવારના સ્કૂલે મોકલવાના હોય તો પાણી વગર અમે લોકોને સ્કૂલે કઈ રીતે મોકલીએ અને અમે બહુ બધા હેરાન થઈએ છીએ ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકોને સાંભળવું નથી એ લોકોને ફોન રિસીવ કરવા નથી અમારી માંગ એવી છે કે અમારી અત્યારે અમે લોકો અહીંયા બધા રેસિડેન્શિયલ ફ્લોરેન્ઝાના બધા ફ્લેટ હોલ્ડર્સ અહીંયા હાજર છીએ અમારા બિલ્ડર ના અહીંયા નહી હાજર કરવામાં આવે અને જે અમારે જીવીબી માં એ લોકોના મેન્ટેનન્સના પૈસા જે ભરવાના છે ત્યાંના કોમન મેન્ટેનન્સના પૈસા ઇલેક્ટ્રિસિટીના પાણીના બધા પૈસા ભરી વી પરમિશન લઈને આવીને અમને કમ્પ્લીશન આપે અમે તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છે ફ્લોરેન્ઝા કરીને અમારો ફ્લેટ છે જે બે હજાર સત્તર થી બિલ્ડરે પૂરો નથી કર્યો આજ સુધી બધા કામ બાકી છે એમાં અને આ જે જે કોમન એ લોકોએ ભોગવવાનું હોય એ પણ ભરતા નથી એટલે પ્રોબ્લેમ શું થાય છે કે આજે જીબી પાવર કટ કરી ગઈ પૈસા ભર્યા નથી જી ના એટલે તમારે કેમ રાત્રે રજૂઆત કરવાની જરૂર પડી પાવર વગર ક્યાં જાય અમે સાહેબ કારણ કે લિફ્ટ બંધ છે પાણી બંધ થઈ જશે

જી બી ને છેડા કાપી ગયા છે એનું ભંગ પૂરું કરીને જી ને બધું ચાલુ કરાવે